નહીં હકની માંગ લેવા જેવા લખાણ સાથેના પ્લેકાર્ડ અને હોર્ડિંગ સાથે બ્રહ્મ સમાજે અનામતની માંગનો અવાજ બુલંદ કર્યો હતો. હર હર મહાદેવના નાદ સાથે આ રેલી પાટણના જાહેર માર્ગો પર થઈને જિલ્લા સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એન ડી પરમારને આવેદનપત્ર આપ્યું હતું. સમસ્ત બ્રહ્મ સમાજના ઉત્થાન, માન સન્માન, મર્યાદા મોભો તથા અસ્તિત્વની ચળવળની વિરાટ એકતા દર્શનનો અનામત સંદર્ભનો અવાજ સરકાર સુધી પહોંચાડવા રજૂઆત કરી હતી. આ રેલીમાં લગભગ પાંચ હજાર કરતાં પણ વધુ બ્રહ્મ સમાજના લોકો જોડાયા હતા.
પાટણ બ્રહ્મ સમાજ આયોજિત આજે જે બ્રહ્મ કે જે સમાજનું પ્રદર્શન, બ્રહ્મ એકતા એકતા એ અમારું પ્રદર્શન છે. એમાં મુખ્ય હેતુ કે બંધારણીય અધિકાર, બંધારણીય અધિકાર દરેક સમાજને જે બંધારણીય અધિકાર મળ્યો છે, એ બંધારણીય અધિકાર માટે અમારી આ લડત છે કે દરેક સમાજને કે જે બંધારણમાં જે હક અધિકાર મળ્યા છે એ પણ અમને પણ મળવા જોઈએ અને અમારા બાળકો, અમારા બાળકોનું ભવિષ્ય અને આવનાર પેઢીનું ભવિષ્ય એ ઉજાગર થાય તે હેતુસર આજે બ્રહ્મ એકતા પ્રદર્શન દ્વારા અમે સરકારશ્રીને એટલો અમારો મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે અમને પણ અમારા લાભો આપો, એટલી અમારી આશા.
तीनों लोक धन्य है, देवता प्रसन्न है। तीनों लोक धन्य है, देवता प्रसन्न है। आज मनोकामना फली, ब्राह्मणों की सेना चली, सेना चली। आज मनोकामना फली, ब्राह्मणों की सेना चली, सेना चली।